નમસ્કાર મિત્રો. મિત્રો, ત્રણ ત્રણ મહિનાની મહેનત અને ચોવીસ કલાકનો ખેલ. આ ચોવીસ કલાક તમામ મહેનત પર પાણી પણ ફેરવી શકે છે અને તમામ મહેનત રંગ લાવે એ પ્રકારની સ્થિતિનું સર્જન પણ કરી શકે છે. હું વાત કરી રહ્યો છું વિસાવદરની પેટા ચૂંટણી વિશે અને તેમાં વાત કરી રહ્યો છું વરસાદ વિશે. મૂળ વાત એ છે કે જો વિસાવદરમાં તારીખ ઓગણીસે મતદાન છે અને જો તે દિવસે વરસાદ રહે છે, ભારે વરસાદ રહે છે, તો પછી નુકસાન કોને થઈ શકે છે? શું ગોપાલ ઇટાલિયાને થશે? શું કિરીટ પટેલને થશે? શું નીતિન રાણપરિયાને થશે? વાત એ છે કે ગોપાલ ઇટાલિયાને અત્યારે લોકો કહી રહ્યા છે કે વધુ નુકસાન છે, કારણ કે તેમની તરફ જે કંઈ પણ મત આવશે તે ભારતીય જનતા પાર્ટીના વિરોધી મત હશે અને જો તે ગોપાલને નહીં દે તો એ પછી પોતે ઘરે જ રહ્યા અને ભાજપને તો આમ પણ આપવાના નથી, એ સ્થિતિનું નિર્માણ થઈ શકે છે. વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી પર પણ દબાણ છે કે વધુ ને વધુ મતદાન કરાવે, પણ આપણે આજે જોઈએ કે ઓગણીસ તારીખે કયા પ્રકારની પરિસ્થિતિ રહી શકે છે. વિંડી ડોટ કોમથી અમે આપના સુધી માહિતી પહોંચાડી રહ્યા છીએ. જુનાગઢનો વિસ્તાર છે, બિલખાનો વિસ્તાર છે, વિસાવદરનો વિસ્તાર છે, ભેસાણનો વિસ્તાર છે. આપણે સમય સાથે જાણવું છે કે કયા પ્રકારની પરિસ્થિતિ રહી શકે છે. તમે જુઓ કે અહીં તારીખ ઓગણીસ છે અને સવારના પાંચ વાગ્યાનો સમય છે. સવારના પાંચ વાગ્યે તમે જોશો તો આ પ્રકારના, એટલે તમે જુઓ કે જેમ જેમ વાદળી કલર છે તેમાંથી જેમ જેમ કલર લાલ સુધી પહોંચે છે તેમ તેમ વરસાદની તીવ્રતા વધશે એવું કહેવામાં આવે છે. અને એ જ મુજબ અમે તમને સમજાવી રહ્યા છીએ કે તમે જોશો તો વિસાવદર છે, બિલખા છે, ભેસાણ છે, એ વિસ્તારમાં કેવી સ્થિતિ છે. તો આપણે પાંચ વાગ્યાની સ્થિતિ પ્રમાણે થોડું જોઈએ કે શું કયા પ્રકારની સ્થિતિ રહી શકે છે. તો તમે જુઓ કે ખૂબ ઓછો વાદળી કલર જોવા મળી રહ્યો છે. પવન હશે પરંતુ વરસાદ થોડો ઓછો હશે, એટલો તીવ્ર વરસાદ પણ નહીં હોય. તમે જુઓ વિસાવદર પાસે ન તો લાલ કલર છે, ન તો પીળો કલર છે. તમે ભેસાણ પાસે જાઓ તો ત્યાં સ્થિતિ એટલી સામાન્ય જોવા મળી રહી છે. બિલખા પાસે જાઓ તો હળવોથી મધ્ય વરસાદ રહી શકે છે. એટલે કે સવારના પાંચ વાગ્યે આ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. આઠ વાગ્યાની સ્થિતિ જોઈએ તો તે તો તેના કરતાં પણ વધુ સારી છે. સામાન્ય સ્થિતિ ભેસાણ પાસે, સામાન્ય સ્થિતિ બિલખા સહિત સામાન્ય સ્થિતિ. તમે આ થોડા આજુબાજુ જુઓ તો માળિયા છે, કેશોદ છે, તમે તાલાલા બાજુ જુઓ સામાન્ય સ્થિતિ. એટલે કે વરસાદ નહીવત હોય એવા એ પ્રકારની સ્થિતિ દર્શાવી રહ્યું છે અને હશે તો પણ ખૂબ ઓછો, જેમાં કોઈ કામ કરી શકે, કોઈ મતદાન કરવા જઈ શકે એ પ્રકારની સ્થિતિ. આજ ઓગણીસ તારીખમાં એક વાગ્યાની સ્થિતિ જોઈએ તો વિસાવદરમાં પણ એવો કોઈ વરસાદ જોવા મળી રહ્યો નથી. ભેસાણ છે, બિલખા છે, જુનાગઢ છે, તમે જુઓ આ વિસ્તાર આખો ખાલી જોવા મળી રહ્યો છે. પરંતુ તમે ત્યારબાદ મેંદરડા બાજુ જાઓ, સાસણગીર બાજુ જાઓ, માલિયા બાજુ જાઓ, કેશોદ બાજુ જાઓ તો ત્યાં થોડો હળવોથી મધ્ય વરસાદ રહેશે.
આપણે ઓગણીસ તારીખમાં જ આગળ વધીએ અને ઓગણીસ તારીખમાં પસંદ કરીએ પાંચ તારીખ, તો તમે જોશો જુનાગઢ છે, ભેસાણ છે, વિસાવદર છે, બિલખા છે, આ વિસ્તારમાં કંઈ ખાસ વરસાદ જોવા નથી મળી રહ્યો અને પાંચ વાગ્યા સુધીમાં તો મોટાભાગનું મતદાન થઈ જતું હોય છે. સાત વાગ્યા સુધીની પરિસ્થિતિ જોઈ લઈએ, આમ તો છ વાગ્યા સુધી પૂર્ણ થઈ જતું હોય છે, પણ તમે જુઓ કે બિલખા છે, ભેસાણ છે, વિસાવદર છે, એટલે એવી કોઈ સ્થિતિ છે નહીં. વધુ ચર્ચા ન કરતા મૂળ વાત પર આવીએ. વાત એ જ હતી કે આપણે જોવાનો પ્રયત્ન કર્યો કે અત્યારે શું સ્થિતિ છે. તમે જુઓ કે આ તો વાતાવરણ છે, આવનાર સમયમાં બદલાઈ પણ શકે, કંઈ નવું પણ આવી શકે, પણ અત્યારની સ્થિતિ એવી છે કે ઓગણીસ તારીખે હળવોથી મધ્ય વરસાદ થોડો વિસાવદરમાં હોય, થોડો ભેસાણમાં હોય, થોડો જુનાગઢ ગ્રામ્યમાં હોય એવું જોવા મળી શકે છે. પણ આ વરસાદ મતદાતાઓને મતદાન મથક સુધી પહોંચવામાં અવરોધ બને તે પ્રકારનું અત્યારે જોવા નથી મળી રહ્યું. આવનાર દિવસોમાં જોઈએ શું થાય છે. ખાસ કરી છેલ્લા ઘણા દિવસોથી, ઘણા મહિનાઓથી આમ આદમી પાર્ટી, gopal italia મહેનત કરી રહ્યા છે. ઘણા દિવસોથી ભાજપ અને કોંગ્રેસ મહેનત કરી રહી છે. તેમની પણ અપેક્ષા હોય કે આ દિવસે અમને હેરાન ન કરે, અમારા મતદાતાઓ છે એમને અમે મતદાન મથક સુધી પહોંચાડી શકીએ. તો ખાસ તમારા માટે જ આ વિડીયો હતો. તમારા માટે સારા સમાચાર છે ત્રણેય પાર્ટી માટે, ખાસ કરી gopal italia માટે. અને જોઈએ આવનાર સમયમાં શું થાય છે. હવે સમાચાર આ જ પ્રકારના આવ્યા છે તો મને લાગે હવે એ લોકોએ તૈયારી પણ વધારી દીધી હશે. આમ છતાં પણ એક ડર હોય છે અને આ બાબતે આ ભૂતકાળમાં gopal italia એવું કહ્યું હતું પણ કે ભાઈ આ દિવસોમાં ભારે વરસાદ રહે છે, ખેડૂતોને વાવણીનો સમય હોય છે, ખેડૂતો આવી ન શકે, આ માટે આ જ તારીખ પસંદ કરવામાં આવી છે. હવે તારીખ આ પસંદ કરવામાં આવી તો આમ આદમી પાર્ટીને નુકસાન થશે તો ભાજપને પણ નુકસાન થવાનું જ છે. એમની પણ એક ટાર્ગેટ વોટ બેંક છે, તેમને એમણે મતદાન મથક સુધી પહોંચાડવાની છે. પણ ભાજપના વિરોધી મત પછી જો મતદાન મથક સુધી જ ના પહોંચે તો નુકસાન તો gopal italiaને વધારે જોવા મળી રહ્યું છે. જોઈએ શું થાય આવનાર સમયમાં. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ માહિતી પસંદ આવી હોય લાઇક કરજો, શેર કરજો. ધન્યવાદ.